Amreli માં બ્રોડગેજ રેલ્વે તંત્ર દ્વારા થઈ રહેલી કામગીરીની સામે વેપારીઓએ વિરોધ કરેલો છે. જીઆઈડીસીના અનેક લોકો દ્વારા તેનો વિરોધ થયો. Amreli માં બ્રોડગેજ રેલ્વે તંત્ર દ્વારા થઈ રહેલી કામગીરી સામે વિરોધ દર્શાવવામાં આવેલો છે. લાઠી રોડ જીઆઈડીસીના વેપારીઓ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવેલો છે. બ્રોડગેજ રેલવે દ્વારા જીઆઈડીસી જવાનો માર્ગ બંધ કરાતા વિરોધ થયેલો છે. જીઆઈડીસીમાં જવા આવવા માટે એકમાત્ર આ માર્ગ છે, જે બંધ કરવામાં આવતા વિરોધ શરૂ થયેલો છે. 500 ઉપરાંતના ટ્રકો અને કન્ટેનરોનો માર્ગ બંધ કરાતા વિરોધ થયેલો છે. હજારો લોકોને રોજગારી પૂરી પાડતા જીઆઈડીસીને નુકસાન જવાની ભીતિથી વેપારીઓએ વિરોધ કરેલો છે.
મારું નામ દિનેશભાઈ બુઆ, જીઆઈડીસીનો ઇન્ડસ્ટ્રી છું. અહીંયા અત્યારે જીઆઈડી રેલવે બ્રોડગેજ લાઈન આવે છે, એટલે જીઆઈડીસીનો ચાલવાનો રસ્તાનો મોટો પ્રશ્ન ઊભો થયેલો છે. એ જીઆઈડીસી અમારે 50 વર્ષથી જીઆઈડી જ્યારથી આવી છે ત્યારથી ત્યાંથી રસ્તો હાલવાનો છે, પણ અત્યારે એવું કહેવામાં આવે છે કે ત્યાં બંધ થાય તો એની સામે અમને ક્યાં રસ્તો મળે એના માટે અમે એસોસિએશન સર્વે ભેગા થયા છે. એના માટે અમે લડત પણ ત્યાં આપવા તૈયાર છીએ. એટલે અમે તંત્રને અમે માંગણી કરી છે કે અમારો રસ્તો જીઆઈડીસીને જેટલી ઇન્ડસ્ટ્રીઝને જીવતી રાખવી હોય તો વધુ વ્યવસ્થિત રીતે અમને રસ્તો કરી આપે. જે હાલની તકે એવું કહે છે કે હનુમાનપરાનો રસ્તો છે એ ચાલુ કરી ત્યાં રસ્તો છે, પણ ત્યાં 18 મીટર નહીં પણ 18 ફૂટ પણ છે. ત્યાં કે 18 મીટરનો રસ્તો બતાવે પણ 18 ફૂટ છે, તો અમારા વાહન વ્યવહાર, અમારા કન્ટેનર, અમારી સિંગની ગાડીઓ ત્યાં ચાલી શકે એવું લાગતું નથી. રોજની 500થી 700 ગાડીઓ અવર જવર કરે છે. અમારા સ્ટાફ છે, માણસો અહીંયાથી આવીને સ્કૂલ, કોલેજ બધું છે, રેસિડેન્ટ વિસ્તાર છે, તો ત્યાં હાલે એવું લાગતીની શક્યતા ઓછી છે. તો આ તંત્ર ધ્યાનમાં લઈ અને અમારો આ ઇન્ડસ્ટ્રી જે અમરેલીનો એકમાત્ર નાનો ઇન્ડસ્ટ્રી છે પણ ફૂલ ફૂલ ચાલુ છે, તો એને બચાવવું હોય અને સરસ રીતે ચલાવવું હોય તો અમારા જીઆઈડીસીના એસોસિએશન વતી આપણે વિનંતી છે કે આના તંત્ર ધ્યાન આપીને અને કામ રસ્તાનો મૂળ રસ્તો અમને મળે તો જ અમારી આ ઇન્ડસ્ટ્રી જીવતી રહેવું છે, તો આ ધ્યાનમાં રાખે. આભાર.
બરોબર.